હેલો મિત્રો આજે ફાઇનલી પહોંચી ગયા છે દોતીવાડા તો જોઈ શકો છો તમે મિત્રો લાઈવ વિડીયો ઘણા લોકોનો કોમેન્ટ આવતી હતી કે એકને એક વિડીયો નાખો છો તો આજે ફાઇનલી દોતીવાડા પહોંચી ગયા છીએ તમે જોઈ શકો છો લાઈવ વિડિયો પાછળના પાગનો ડેમનો બારીનો તો અમારી ચેનલ જલ્દી લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બારીઓ લીકીજ છે અવાજ આવેલો છે મિત્રો તો જોઈ શકો છો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે હવે દોતીવાળા લાઈવ વિડીયો આજે તારીખ ઓગણી નવ નવમો મહિનો બે હજાર ચોવીસ અને જો દાર અવાજ કરી રહ્યું છે પાણી તો મિત્રો અમારી ચેનલમાં લાઈક કરો શેર કરજો સબસ્ક્રાઈબ કરો અને ભૂલતા નહીં નવા વિડીયો આવતા રહેશે તો જોઈ શકો છો મિત્રો તાંતીવાડા ડેમ પાછળનો ભાગ બારીનો બારી પોણી આવી ગયું છે બારી હવે લિક થવા માંડી છે અને પોણીનો આવરો છે હજી હજાર બે હજાર કેપિસિટી છે આ છે નેરનું નેરમાં પાણી પડ્યું છે મિત્રો થોડું લીકેજ થઈ રહ્યું છે અને નદીની અંદર પાણી જઈ રહ્યું છે તો મિત્રો જોઈ શકો છો તમે દોતીવાળા આવી ગયા છે હવે અને પાણી જાય રહ્યું છે નજીમાં ફાઇનલી બારી ખોલેલી છે મિત્રો તો મિત્રો એક બારીક પડેલી છે પાણી ચાલુ છે તો લાઈવ વિડીયો જોડાઈ જજો મિત્રો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો લાઈક કરજો અને શેર કરવાનું બધા નહીં તમે લાઈવ બતાવીશું જોઈ શકો છો મિત્રો પાણી ચાલુ છે તારી ખુલ્લી છે જોઈ શકો છો પાણી ચાલુ છે

મળી છે પાછળ આવક છે મિત્રો તો જલ્દી અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું હેલો મિત્રો આજે ફાઇનલી પહોંચી ગયા છે દોતીવાડા ડેમે જોઈ શકો છો તમે લાઈવ વિડીયો તારે ઓગણી નવ મહિનો બે હજાર ચોવીસ અને એક ફરી ખોલવામાં આવ્યું છે દોતીવાડા ડેમે જોઈ શકો છો પાણી પડી રહ્યું છે નજીમ જઈ રહ્યું છે તો લાઈવ વિડીયો છે મિત્રો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો લાઈક કરજો શેર કરવાનું ભૂલતા નહીં અને પાણી ચાલુ છે એ બારી ખોલવામાં આવી છે તો જોઈ શકો છો મિત્રો નદીમાં પાણી ચાલુ થઈ ગયું છે ડેમનો આવરો કુલ છે મિત્રો અને પાણી પાછળ આવે છે તો જોઈ શકો છો લાઈવ વિડીયો તમે છે કે પારડી પોણી બારી પડવામાં આવી ગઈ છે તો મિત્રો આપણે એને લાઈક કરજો શેર કરો સબસ્ક્રાઈબ કરો અને ભૂલતા નહીં ચાલો બતાવી દઈએ તો ચાલો ઉપર ડેમ કેટલું છે કેટલો પાણી કેટલા ફૂટ છે ડેમ તો અમુક ઘણા લોકો મચ્છી કાઢતા છે લોકો દેખાતા હશે મિત્રો તમારે તો જોઈ શકો છો મિત્રો મચ્છી ગાળેલા છે અમુક લોકો ફાઈનલી પતી ગયા છે મિત્રો અને એક બારી ખોલવાની છે તો એ ખોલી દીધી છે આજે મિત્રો નદીમાં પાણી ચાલુ કરી દીધું છે એક બારી ખોલાઈ છે તો ચાલો હવે ઉપરનું તમને બતાવી દઈએ તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો

તો જોઈ શકો છો મિત્રો મચ્છી પણ તમને દેખાતી છે ઘરમાં મચ્છી જોરદાર છે ઘણા લોકો મચ્છી કાઢે છે તો જોઈ શકો છો મિત્રો મચ્છી કાઢેલા છે મચ્છી પણ ખાંસી છે તો ચાલો મિત્રો ફાઇનલી હવે તમને ડેમ બતાવી દઈએ માટલા પણ ખાસ હશે મિત્રો ઘણા લોકો કાઢવા આવ્યા છે તો અમારી ચેનલને સશક્ત કરવાનું ભૂલતા નહીં જોઈ શકો છો મિત્રો મચ્છી ફોનમાં તો નહીં દેખાતો હોય મિત્રો લાઈવ તો ચાલો મિત્રો હવે ઉપર જઈએ છીએ તો હેલો મિત્રો જય માતા મિત્રો લાઈવ વિડિયો જોઈ શકો છો તમે આજનો

તો તમે પણ હવે આવી શકો છો મિત્રો ડેમ હવે ભરાઈ ગયો છે પાણી છોડવામાં આવી છે એક બારીથી તો હેલો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા નવા વિડીયો જોવા માટે તો હવે ચડી રહ્યા છીએ મિત્રો દોતીગઢા ડેમ ઉપર તો ફાઇનલી પહોંચી ગયા છે હવે દતીવાડા ડેમે તારીખ ઓગણીસ નવો મહિનો બે હજાર ચોવીસ લાઈવ વિડિયો છે મિત્રો તો તમે જોઈ શકો છો લોકેશન જોઈ શકો છો મિત્રો લાઈવ વિડિયો એક બારી ખોલવામાં આવી છે નદીમાં પાણી જવા દીધું છે હાલમાં ચાલુ છે

ᱫᱚᱨᱟ ᱱᱟ ᱦᱮᱸ ᱱᱟ ᱚᱢᱤᱛᱚ ᱟᱯᱟᱣ ᱦᱩᱭᱮ ᱱᱟᱭ ᱱᱮᱠᱚ ᱱᱟᱭ ᱱᱮ ᱪᱮᱫ ᱚᱭ ᱵᱟᱫᱟᱨᱮ ले चई मासे अब माठू पकडूचो वे मोम લઈ जाऊस मारे जी पतर सोदी पीयो वे न्याडे वे चला उचत ले इत दा देव ते जाऊ ने आओ न्याला बवे न पण

મિત્રો આ છે જાળી નાખેલી મચ્છી આવે છે ઘણા લોકો મચ્છી કાઢવા આવે છે છે કાલ લઈ આવી ગયા મિત્રો ઘણા લોકો આજે મચ્છી કાઢવા આવ્યા છે અને એ જોઈ શકો છો મિત્રો ડેમ લોકેશન તો મિત્રો કોમેન્ટ કરો તમે કયા કયા ગામથી છો

હયાત પછો પાછો આરે રે મોટા બાંડા બાડો મોટા બાંડા અચ્છા લઈ જા ભાઈ ચલાવા

જોઈ શકો છો મિત્રો ફાઈનલી દાંતીવાડા મચ્છી પકડી રહ્યા છે ઘણી બધી મચ્છી છે અને એ પકડી રહ્યા છે જાળી નાખીને તો જોઈ શકો છો મિત્રો લાઈવ વિડીયો આજે દાંતીવાડા ડેમનો જાળી નાખેલી છે મિત્રો તો જોઈ શકો છો મિત્રો આ છે જાળી નાખેલી મચ્છી આવે છે ઘણા લોકો મચ્છી કાઢવા આવે છે કલ લઈ લઈને આવી ગયા છે મિત્રો ઘણા લોકો આજે મચ્છી કાઢવા આવ્યા છે અને જોઈ શકો છો મિત્રો તાતીવાડા ડેમ લોકેશન તો મિત્રો કોમેન્ટ કરો તમે કયા કયા કામ થી છોડી નાખી છે તો જોઈ શકો છો મિત્રો તો મિત્રો મચ્છી આવી ગઈ છે કાકો જાળી ઉપાડી રહ્યા છે